જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. તુલસીદાસજી એક દુહાની માલપા સ્પષ્ટ કરે છે અને બહુ સરસ મજાનો દુહો આપ્યો કે ભલો ભલાઈ પે લહી, ભલો ભલાઈ પે લહી અને લહી નીચાહી નીચું. ભલો માણસ છે એ હંમેશા ભલાઈ કરશે, ભલાઈ કરશે અને ભલાઈ કરશે. અને લહી નીચાહી નીચું, જે નીચ માણસ છે એ હંમેશા નીચતાને જ સ્વીકારે છે, એ હલકું કામ જ કરવાનો. ભલો ભલાઈ પે લહી, લહી નીચાહી નીચું, સુધા સરાહી અમૃતા. સુધા એટલે અમૃત. અમૃત છે એ અમરત્વ આપવામાં કાયમ લાગે છે, એટલે જિંદગી બચાવવામાં કાયમ લાગે છે. અને ગરલ સરાહી મીચું, ગરલ એટલે ઝેર અને મીચું એટલે કાળ. ઝેર છે એ હંમેશા કાળને આમંત્રણ આપે છે. ઝેર છે એ મારી નાખવા માટે વખણાય છે, જ્યારે અમૃત છે એ જીવાડવા માટે વખણાય છે. જે